સુરતની નવી સિવિલ હોસ્પિટલની કોવિડ હોસ્પિટલમાં પીપીઈ કીટ પહેરીને દર્દીઓના ફોન ચોરનાર રીઢાને સીસીટીવીના આધારે ખટોદરા પોલીસે ઝડપી પાડી તેની પાસેથી મોંઘાદાટ 5 મોબાઈલ ફોન પર કબજે કર્યા છે. સુરતમાં એક એવો ચોર પકડાયો છે જે પહેલાં નવી સિવિલ હોસ્પિટલમાં પીપીઈ કીટની ચોરી કરે અને પછી તે પીપીઈ કીટ પહેરીને કોવિડ-19 માટેની કિડની હોસ્પિટલમાં જઈ પેશન્ટની નજર ચૂકી મોબાઈલ ફોનની ચોરી કરે છે. આ ચોરનો હાલ પોલીસે ભાંડો ફોડી નાખ્યો છે. ખટોદરા પોલીસે મોબાઈલ ફોન ચોરનાર પાંડેસરા રવિનગર સોસાયટીમાં રહેતા તેજસ ઉર્ફે તેજો રાજેન્દ્ર રાઠોડને સીસીટીવી ફૂટેજના આધારે પકડી પાડી તેની પાસેથી ચોરીના મોંઘાદાટ 5 જેટલા મોબાઈલ ફોન પણ કબજે કર્યા છે. વધુમાં ઝડપાયેલો ચોર 2 મહિના પહેલા નવી સિવિલની કોવિડ-19 હોસ્પિટલમાં સર્વન્ટ તરીકે કામ કરતો હતો, જેથી તેને તમામ ગતિવિધિની ખબર હતી. અગાઉ તે પાંડેસરા પોલીસમાં પણ મોબાઈલ ચોરીમાં પકડાયો હતો. સીસીટીવી ફૂટેજના તે એક પેશન્ટનો મોબાઈલ ફોન ચોરી કરી પીપી કીટની ચેન ખોલી ખિસ્સામાં મૂકતો દેખાય છે. ખટોદરા પોલીસે સ્ટાફની પૂછપરછ કરતા તેમાં નવી સિવિલ સ્ટાફના ભૂતકાળના રેકોર્ડમાં રીઢા ચોરનું નામ સામે આવ્યું હતું. હાલ તો ખટોદરા પોલીસ મથકે મોબાઈલ ફોન ચોર વિરુદ્ધ કામરેજ ખાતે રહેતા જિજ્ઞેશ પરમારે ફરિયાદ નોંધાવી છે કે તેના પિતાને કોવિડ હોસ્પિટલમાં દાખલ કર્યા હતા, ત્યાં તેમનો મોંઘાદાટ મોબાઈલ ફોન ચોરાયો હતો, જેના આધારે પોલીસે તપાસ હાથ ધરી છે. Azhar Qureshi, G 24 News.